ત્યારે કીધું તો ભાઈ કે તમારે કામ કરો, બોલો બોલો, કામ થાય કે તમારે? અમારે તો કે કરીને બતાવવાનું છે ભાઈ. એટલે તમે જે સાત ટકા અમને આપ્યો છો ચૂંટણીમાં, એટલે અમે તમારા ઋણ બંધાઈ ગયા છે ભાઈ. એમાં તો તમારા સમાજનું જે કંઈ પણ કામ હોય એ મને કીધું તમે તમારે બરાબર.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચારોની શરૂઆત કરીએ પોરબંદરથી. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. પોરબંદરના Kutiyana અને રાણાવાવના ધારાસભ્ય Kandhal Jadeja એક જાહેર કાર્યક્રમની અંદર હુંકાર ભર્યો છે. પોરબંદરના ધારાસભ્યએ જાહેરમાં હુંકાર ભરતા કહ્યું, ચૂંટણીના એક એક વચન એ બાપના બોલે પૂરા કરીશ. ચૂંટણી સમયે આપેલા તમામ વચનો પૂરું કરવાનું આહવાન એ Kandhal Jadeja એ કર્યું છે. Kutiyana માં રબારી સમાજ માટે નવું સમાજનું ભવન બનવાનું હતું. એ નવા સમાજના ભવનમાં લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ દરમિયાન Kandhal Jadeja અને કાના જાડેજા ઉપસ્થિત હતા. પરિવારે સમાજના આગેવાનો અને તમામે પરિવારના લોકોનો આભાર માન્યો. વર્ષોની માંગણી પણ પૂરી થઈ. Kutiyana અને રાણાવાવમાં આ લોક દરબાર પણ કાર્યક્રમ એક યોજાયો હતો. લોક દરબારના કાર્યક્રમની અંદર પણ આવાસના પ્રશ્નો હલ કરવા માટે આ લોક દરબાર યોજાયો હતો. કેટલાક લોકોએ રૂપિયા ભર્યા, પરંતુ તેમ છતાંય તેમને મકાનો ન મળ્યા હોવાની રજૂઆત એ ધારાસભ્ય Kandhal Jadeja ને કરવામાં આવી હતી. લાભાર્થીઓએ Kandhal Jadeja ને આશ્વાસન પણ આપ્યું હતું અને ગરીબોના પૈસા ખાઈ ગયા એ કોન્ટ્રાક્ટર અને વચેટિયાઓ તેવું પણ લાભાર્થીઓએ કહ્યું હતું. જો કે લોક દરબારમાં ભૂતપૂર્વ બોડી સામે એ આખો આ રોષ ઠાલવવામાં આવ્યો હતો. લોક દરબારમાં અભૂતપૂર્વ પ્રેમ એ ધારાસભ્ય Kandhal Jadeja ને મળ્યો હતો. તેમનું સ્વાગત સન્માન પણ થયું હતું અને આ તમામની વચ્ચે ફૂલહારથી તેમણે તેમનું તેમના બંને ભાઈ Kandhal Jadeja અને સાથે જ તેમના નાના ભાઈ કાના જાડેજાનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. જો કે આ તમામની વચ્ચે એક વાત એ સામે આવી હતી. ધારાસભ્ય Kandhal Jadeja એ છાતી ઠોકી અને આ કાર્યક્રમની અંદર હુંકાર ભર્યો હતો. હુંકાર ભરતા Kandhal Jadeja એ કહ્યું હતું કે Kutiyana અને રાણાવાવની ચૂંટણીની સાથે સાથે વિધાનસભાની ચૂંટણી દરમિયાન જે કંઈ પણ વચન આપવામાં આવ્યું છે એ તમામ વચનો પૂર્ણ કરવામાં આવશે. રબારી સમાજની જે માંગ હતી એ માંગ અમે પૂરી કરી છે. આવનારા સમયની અંદર તમામ એ સમાજોની માંગ પૂરી કરવામાં આવશે. રબારી સમાજે જે ચૂંટણી દરમિયાન અમારો સાથ સહકાર આપ્યો છે એ સાથ સહકાર આપવા બદલ અમે તમારા ઋણી હોવાની વાત પણ ધારાસભ્ય Kandhal Jadeja એ કરી છે. અને જે વચનો આપ્યા છે અને વચનો આપેલા તમામ કામો પૂર્ણ કરવાની હાંકલ જે ધારાસભ્ય Kandhal Jadeja એ ભરી હતી એ દરમિયાન શું કઈ આખી ઘટના બની હતી અને શું તેમણે નિવેદન આપ્યું, સાંભળો એકવાર એ પણ.
આપણા રબારી સમાજની વચ્ચે અમે આવેલા છે ત્યારે પહેલા તો બધા સમાજના બધા નાના ભાઈઓ, માતાઓ, બહેનો, તમારા મિત્રો, બધાને રામ રામ, સીતારામ. અમે નગરપાલિકાની ચૂંટણીમાં પાછળ મિટિંગ લેવા આવ્યા હતા ત્યારે કીધું હતું ભાઈ કે તમારે કામ કરો. બોલો તો બોલો, કામ થાય ને તમારે? અમારે તો કે કરીને બતાવવાનું છે ભાઈ. એટલે તમે જે સાત ટકા અમને આપ્યો છે ચૂંટણીમાં, એટલે અમે તમારા ઋણ રીતે બંધાઈ ગયા છે. હવે કામ અમારે ફરજિયાત કરવાના છે. આવતા વર્ષોમાં આવી સાથ સહકાર આપજો. તમારે આને આપણે રબારી કરો, મજબૂત બનાવો, ચોખ્ખો સુંદર બનાવો, તમને અમારી ભેગા રહેજો. બાકી બીજું કઈ તમારે કામ કાજ તો કયો છે? બીજું કામ કાજ કાંઈ બી ભેગું નહીં રહેવાનું છે, બોલો બરાબર. તમારા કામ બધા કરી દઈશું. અને કામ એટલે છાતી ઠોકીને કહો, આ બાપના મોદી કર્યો કરીએ કરીએ ગમે થાય કરી દેવાનું કરી દેવાનું, બરાબર. બાકી તો તમે જોવો છો કામમાં બધા કામકાજ ચાલુ છે બધા, બરાબર. અત્યારે તમારા રસ્તો મેં આવી ગયો છે બાવીસ કરોડ ને પાંત્રીસ લાખનો. ઈ આપણે ખાતાય છે ને ભાઈ, આપણે આપણે ખાય તો ખવડાવે ને કહું ને, કોઈક માર ખાય તો મારે, ન ખાય તો તો કોઈ ન મારે ભાઈ. એટલે આ બધી વસ્તુ એવી છે ભાઈ. એમાં તો તમારા સમાજનું ભાઈ જે કઈ પણ કામ હોય એ મને કીધું તમે તમારે, બરાબર. ચોમાસામાં લોકો બધા આવ્યા હતા ને પૂછવા, હા બસ કાંઈ પણ તકલીફ થતી હોય તો મને ફોન કરજો તમે તમારે. ધીરુભાઈ છે, મલદેવભાઈ છે, ઓફિસ જ છે, કાર્યાલય રાજુ બધા, બરાબર. આમાં તું તો રહેવા દો, કામ કઈ દેખાતું નથી, ભાગી જાય, જાત્રા કરવા. આપણા રબારી સમાજની વચ્ચે અમે આવેલા છે ત્યારે પહેલા તો બધા સમાજના બધા નાના મોટા ભાઈઓ, માતાઓ, બહેનો, તમારા મિત્રો, બધાને રામ રામ, સીતારામ. અમે નગરપાલિકાની ચૂંટણીમાં પાછળ મિટિંગ લેવા આવ્યા હતા ત્યારે કીધું હતું ભાઈ કે તમારે કામ કરો. બોલો તો બોલો, કામ થાય ને તમારે? અમારે તો કે કરીને બતાવવાનું છે ભાઈ. એટલે તમે જે સાત ટકા અમને આપ્યો છે ચૂંટણીમાં, એટલે અમે તમારા ઋણ રીતે બંધાઈ ગયા છે. હવે કામ અમારે ફરજિયાત કરવાના છે. આવતા વર્ષોમાં આવી સાથ સહકાર આપજો. તમારે આને આપણે રબારી કરો, મજબૂત બનાવો, ચોખ્ખો સુંદર બનાવો, તમને અમારી ભેગા રહેજો. બાકી બીજું કઈ તમારે કામ કાજ તો કયો છે? બીજું કામ કાજ કાંઈ બી ભેગું નહીં રહેવાનું છે, બોલો બરાબર. તમારા કામ બધા કરી દઈશું. અને કામ એટલે છાતી ઠોકીને કહો, આ બાપના મોદી કર્યો કરીએ કરીએ ગમે થાય કરી દેવાનું કરી દેવાનું, બરાબર. બાકી તો તમે જોવો છો કામમાં બધા કામકાજ ચાલુ છે બધા, બરાબર. અત્યારે તમારા રસ્તો મેં આવી ગયો છે બાવીસ કરોડ ને પાંત્રીસ લાખનો. ઈ આપણે ખાતાય છે ને ભાઈ, આપણે આપણે ખાય તો ખવડાવે ને કહું ને, કોઈક માર ખાય તો મારે, ન ખાય તો તો કોઈ ન મારે ભાઈ. એટલે આ બધી વસ્તુ એવી છે ભાઈ. એમાં તો તમારા સમાજનું ભાઈ જે કઈ પણ કામ હોય એ મને કીધું તમે તમારે, બરાબર. ચોમાસામાં લોકો બધા આવ્યા હતા ને પૂછવા, હા, બસ. કાંઈ પણ તકલીફ થતી હોય તો મને ફોન કરજો. તમે તમારે ધીરુભાઈ છે, મલદેવભાઈ છે, ઓફિસ જ છે, કાર્યાલય રાજુ બધા, બરાબર? આમાં તું તો રહેવા દો, કામ કઈ દેખાતું નથી.
ધારાસભ્ય Kandhal Jadeja એ જાહેરની અંદર જ્યારે લોક દરબાર યોજાયો હતો એ દરમિયાન તેમણે કહ્યું કે તમે અમને મત આપ્યા છે એટલે અમે તમારા ઋણી છીએ. જો કે જ્યારે આખી આ વાત એ ધારાસભ્ય Kandhal Jadeja મૂકી રહ્યા હતા એ દરમિયાન સામેથી જનતામાંથી એક અવાજ ઉઠ્યો અને બોલ્યો કે અત્યાર સુધી માત્ર ને માત્ર અમે ભજીયા ખાધા છે અને ભજીયા ખવડાવ્યા છે. ત્યારે ધારાસભ્ય Kandhal Jadeja એ જવાબ આપતા એવું કહ્યું કે તમે ખાધા છે ત્યારે તમને ખવડાવવામાં આવ્યા છે, હવે તમને કોઈ ભજીયા નહીં ખવડાવે, હવે તમને કોઈ કોઈ નહીં એ ગેરમાર્ગે દોરે. તમારે અહીંયા બાવીસ કરોડ રૂપિયાનો રસ્તો એ મંજૂર થયો છે. જો કે આ તમામની વચ્ચે તેમણે એવું પણ કહ્યું હતું કે નગરપાલિકાની ચૂંટણી દરમિયાન અહીંયા અમે પાછળ આવ્યા હતા, એ દરમિયાન અમે તમને વચન આપ્યું હતું કે તમારા માટે આ કામ થશે અને કામ કરવા માટે અમે અત્યારે આવ્યા છીએ. આવો ને આવો જ સાથ સહકાર તમે અમને આપતા રહેજો. તમારા સમાજ માટે અને આ વિસ્તારના લોકો માટે અમારે કામ કરવાના છે, કામ કરવા માટે બંધાયેલા છીએ અને આવા ને આવા જ કામો અમે ભવિષ્યમાં કરતા પણ રહીશું. જો કે આ સહિત ધારાસભ્ય Kandhal Jadeja એવું પણ કહ્યું કે Kutiyana નગરપાલિકાની અંદર અમારી ઓફિસ અહીંયા જ છે, ઓફિસની અંદર જેટલા લોકો ઉપસ્થિત રહેવાના છે એ તમામના નામ પણ ત્યાંથી બોલ્યા. કોઈ પણ કામ હોય તમે અમને ફોન કરી શકો છો, તમે અમારી ઓફિસે સંપર્ક કરી શકો છો, તમામે તમામ તમારા કામ કરવાના છે. પરંતુ આ તમામની વચ્ચે ધારાસભ્ય Kandhal Jadejaએ જાહેરની અંદર એવું કહ્યું કે બાપના બોલે કહી રહ્યો છું, જે કામોએ તમને વચન આપેલા છે એ કામો તમારા પૂર્ણ કરવાના છે. અને આ ખાતરી આપતાની સાથે જ હાલ તો Kutiyana અને રાણાવાવની અંદર ચર્ચાઓ એ ચાલી છે કે ધારાસભ્ય Kandhal Jadeja આવનારા પાંચ વર્ષની અંદર બંને નગરપાલિકાની અંદર શું નવા રંગરૂપ લાવે છે અને પોતાના વિધાનસભા ક્ષેત્રની અંદર આવનારા સમયની અંદર કયા કયા કામોને વેગ આપી રહ્યા છે એ જોવું રહેશે. સમાચારોમાં બસ આટલું જ. જોતા રહેજો Newz Room. નમસ્કાર.